નમસ્તે સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉગમ સાહેબા ડિજિટલમાં આજે આપણે નવ વર્ષના હિરલબેનની વ્યથા સાંભળશું તેમને મદદ માટે ભસુખભાઈને કર્યો ફોન સાંભળો તે રેકોર્ડિંગ જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો દીકરાની દીકરી હા આજે બાઈ વઈ ગઈ તમારા છોકરાની બહુ છે હા મારા છોકરાની બહુ ઠીક ઠીક સારું

मारू नाम हिरल है हिरल बेन क्या काम थी बिलियार्ड बिलियार्ड से बोलो हिरल बेन मारा मम्मी वही किया है हम नौ वर्ष में हूं तर मम्मी भी गया है तर... हां क्या भी गया है कोक ने लाइन वया गया है क्या काम थी हो? क्या काम भरो छोकरो उमरारी उम्रारी। हां हां तारी उम्र केवड़ी है नौ वर्ष है

સંજયભાઈ પરમાર હા સંજય ડાયાભાઈ પરમાર ઉમરાળી ઉમરાળી આપડે

એના ફોટા બોટા ને એવું બધું છે ઓકે તો ફોટા એના મોકલો આ કિંજલ બેન ના ફોટા મોકલો બોલો છોકરો ઉપાડી ગયો એના ફોટા કે ના એના એનો છે હા તો એના ફોટા મોકલો તમારા છોકરા ફોટા મોકલો આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા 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 આ તો મંજૂરી છે એમ નહી તમે કે માતાજી ના ભૂવા હતા તો તમને માતાજી કઈ કીધું નહી મને માતાજી કઈ કામ નો કર્યું એટલે મને બી સૌ ઉઠી ગયો એમ હે તે માતાજી કાયા ધ્યાન દીધું નહી આમાં

મજૂરી છે ને આ ભાઈ જો કદાચ મને એના નંબર કોઈ ના મળે તો તમે આપો ને તો આપડે એનાથી આપણને ખ્યાલ પડે એના બાપુજી ના કોઈ ના હોય એના મા બાપ ના કોઈ ના ના એ તો બરોબર છે પણ એવા નંબર અમારી પાસે છે નહિ call tune ને હોય police તો કદાચ ન્યા મળે હા કેમ કે એનું કારણ છે કે આમાં શું થાય કે કોઈ આપડે એના સુધી વાત પોહચે ને તો આપણને ખ્યાલ પડે ભાઈ આમાં શું થાય અને એ છોકરી છે એ કઈ એની એ થાય નહિ તમે આખી વાત સમજી ગયા છે નાની નાની આ જો આ નાની છોકરી રોતા રોતા જો આ ફોન કરતી હોય એ એને જો નવ મહિના કોઠામાં રાખી એને ધવરાવી એની નો થાય ઈ ઓલા ને ધવરાવી છે એ એને મોટો નો કરે ના એ તો બરોબર છે તમારી વાત સાચી છે

એમની પાગંદનામું કરાવી દઉં મારી દીકરી અત્યારે હાલ બીજા જોડે વહી ગઈ છે એટલે એને ખોરાક કેસ ન કરી શકે તમારા કઈ હિસા ફીસા ના માંગી શકે એના વાલી સોગંદનામા કરાવો આ છોકરી પાસે

તો અમારે મઢે આવી અને માતાજી ના સામખા થાય કે બીજા મારા બાપ ના ભાઈ બીજા એને કોઈ બીજા એને કોઈ કે હું કઈ ન કરું એમ કરીને હમ ખાધા એટલે મેં ડિસ્પ્લે પછી નાખીને પાછો મોબાઈલ વાપરવા આવલ તમાર જે છોકરી છે એને એને આ બધી ખબર છે ને હા એને ખબર છે આ તમારો આ નવ વરણ દીકરી રેન હા એને ખબર છે ઈ આ મે વાત સાંભળી ઓલા ભાઈ કહેતા હતા કે આ છોકરી રેન ઈ બધી જોતી એમ

અને એવું આપડે હારે એવું રાય હું આવીને મોબાઈલ ચેક કરું બધું કરું એમાં કઈ નીકળતું નથી હમ હું આવીને mobile ચેક કરતો પણ આ પેલી તારી છોકરી છે ને એ હોશિયાર છે એને બધી આ ખબર હતી હા એને ખબર હતી બધી ઈ એ છોકરી ને દેતો ફોન હાલે વાત કરતો હવે હેલો હા બેટા આ તાર મમ્મી રીયા ઈ વિડિયો કોલ માં ને એમાં વાતો કરતા એવું તે જોયેલું તું હા આપડા છોકરા એ

કાંઈ વાંધો નહીં બેટા હવે એ છે ને મગજમાંથી એવા વિચાર બધા કાઢી નાખો તમે ભણવામાં ને એમાં ધ્યાન દો ઈ તો થઈ જાય બધું આ તો શું છે વાત સાંભળી ભાઈ આ આવું હતું એમ કાંઈ વાંધો નહીં એ આ તારા દાદાને દો લ્યો ફોન હલો ભાઈ બાપા તમારું નામ હું કીધું નાનજીભાઈ નાનજીભાઈ ના છો ભાઈ બિલિયાળા પાછળ હા મને નાનજીભાઈ તમારા ફોટા મોકલો આ છોકરીના ફોટા મોકલો ને આવડી ભાઈ કિંજલ ના આ લઈ ગયો ભગાડી ગયો છોકરો તમારા દીકરાના બધાને ફોટા મોકલા લો